Audio Jungle.
નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો TARAN NEWS. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા ગામમાં ઓગણત્રીસ વર્ષ બાદ સાધુ ભગવંતોની હાજરીથી જૈન સમાજમાં ચાતુર્માસનો પ્રવેશ કરવામાં આવ્યો. સતલાસણા ગામમાંથી દીક્ષા લઈ સંયમના માર્ગે જઈ આત્માનું કલ્યાણ થાય તેવા ધર્મના કાર્યો માટે સતલાસણા ગામના અઠ્યાવીસ જેટલા સાધુ અને સાધ્વી મહારાજ સાહેબોનું ભાવપૂર્વક ભવ્ય રીતે ચાતુર્માસ પ્રવેશ કરાવ્યો. તારંગાની તળેટીમાં આવેલા જૈન મંદિર અજીતનાથ ભગવાનના સાનિધ્યમાં આવેલા સતલાસણા ગામે જૈન સમાજમાં આજે હરખની હેલીએ સમગ્ર ગઢવાડા જૈન મહાજન પંચ અને સતલાસણા જૈન મહાજન પંચ દ્વારા સતલાસણા ખાતે ચાતુર્માસ અર્થે ઓગણત્રીસ વર્ષ પછી એક સાથે ઓગણીસ જેટલા સાધુ ભગવંતો અને સાધ્વી ભગવંતો સાથે મળીને આજ રોજ સતલાસણા ગામે પધારતા સમગ્ર જૈન મહાજન પંચ અને સતલાસણા ગામના ગ્રામજનોમાં ખુશી જોવા મળી રહી હતી. આ પ્રસંગે અલ્પેશભાઈ શાહ નવયુગ પરિવાર દ્વારા જણાવ્યું હતું કે ઓગણત્રીસ વર્ષ પછી એક સાથે ઓગણીસ જેટલા સાધુ ભગવંતો અને સાધ્વી ભગવંતો સાથે મળીને તેમજ અમારા પરિવારમાંથી સંયમના માર્ગે દિશા અંગીકાર કરનાર પાંચ જેટલા સાધુ સાધ્વી ભગવંતો સાથે ઓગણીસ જેટલા મહારાજ સાહેબોનું સ્વાગત કરતા હર્ષ અનુભવી રહ્યા છીએ અને ઓગણત્રીસ વર્ષે સોનાનો સૂરજ ઉગ્યો હોય તેવું અને દિવાળીનો માહોલ હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, Taran news.
આજે અનેરો આનંદ છે. બધા જ સંઘના અને ગઢવાડાના જૈન ભાઈ બહેનો હવે પધારેલ છે અને બધાના ચહેરા ઉપર ખૂબ ખૂબ આનંદ છે અને બધા એન્જોય કરીએ છીએ.
નમામી નિત્યમ ગુરુ રામચંદ્રમ. પૂર્વ દેશોદ્ધારક આચાર્ય ભગવંત વિજય મુક્તિપ્રભ સુરેશ મહારાજ સાહેબના શિષ્ય રત્ન દર્શન રક્ષિત મહારાજ સાહેબ તથા પ્રશમ રક્ષિત મહારાજ સાહેબ તથા પૂજ્ય ભાગ્યશ્રી મહારાજ સાહેબ, જે સતલાસણા ગામના છે, આજે લગભગ સત્યાવીસ અઠ્ઠાવીસે પ્રથમવાર સતલાસણા ખાતે ચોમાસું કરવા પધારી રહ્યા છે. આજે સતલાસણા ગામમાં જૈનોમાં બહુ આનંદ છે અને દિવાળી જેવો માલવ છે. આજે સતલાસણા પંચ મહાજન, ગઢવાડા પંચ મહાજનનું પણ આગમન થયેલું છે. લોકોનો બહુ અનેરો ઉત્સાહ છે. તો આજે ત્રણેય ટાણું પણ સ્વામી વાત્સલ્ય છે, તો બહુ ઉત્સાહનો માહોલ છે.